લગ્ન પ્રસંગ પોતિકો પારિવારિક પ્રસંગ હોય જેમાં સામાજિક રિવાજોને પ્રાધાન્ય આપી ઇવેન્ટ મેનેજ કરતા હોય છે, પરંતુ પાલનપુર જકાત નાકા ખાતે આવેલી કોઠારી પોલીક્લિનિકના ડોક્ટર વિપુલભાઈ કોઠારી દ્વારા પોતાના પુત્ર ડોક્ટર જયના લગ્ન પ્રસંગે તાપી શુદ્ધિકરણ માટે સ્વસંકલ્પ સાથે સમાજને જોડતી તાપી સ્વચ્છતાની થીમ પર લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું. સૂર્યપુત્રી તાપી નદીના કિનારે વસેલું surat શહેર અને તેમાં રહેતા આપણે સૌ સુરતી લાલાઓ હરવા ફરવા અને ખાવા પીવામાં શોખીન, આર્થિક રીતે પણ સદ્ધર, સાથે શૈક્ષણિક ક્ષેત્રે તથા સામાજિક જાગૃતિ ક્ષેત્રે પણ surat અગ્રેસર રહે છે. વિશેષ કરી જે તાપી મૈયાનું જળ આપણે પીએ છીએ, જે તાપી મૈયાને આપણે માતા કહીએ છીએ, તેનું પૂજન કરીએ છીએ, પરંતુ આપણી ધાર્મિક માન્યતા અને કેટલીક ધાર્મિક સામાજિક ગ્રંથિ રીતિ રિવાજના કારણે આપણે પ્રસંગોપાત તાપી મૈયાને અસ્વચ્છ કરીએ છીએ. રોજિંદા જીવનમાં આપણે કંઈક ને કંઈક રીતે તેના ભાગીદાર બનતા હોઈએ છીએ. સામાજિક પ્રસંગે ચોક્કસ થીમ પર પોતાના પ્રસંગની ઉજવણી જે ખરેખર સરાહનીય બાબત છે. ડોક્ટર જય અને કોઠારી પરિવાર પોતાના પ્રસંગની શરૂઆત પાર્ટી પ્લોટમાં પ્રતિકાત્મક બનાવેલ તાપી મૈયાનું પૂજન કરી સંકલ્પ કરી કરશે. સાથે સાથે પોતાના પરિવારજનો, આવનાર સ્નેહી મહેમાનો પણ આ સંકલ્પ અભિયાનમાં જોડાઈ તાપી માતાની સ્વચ્છતા માટે જાગૃત બનાવવા સંકલ્પ લેશે. થીમ અને મહેશભાઈ પટેલ વિદ્યાકુંજ દિવ્ય પથ પથિક દ્વારા તૈયાર કરવામાં આવે. મહેશભાઈ પટેલનો તાપી સ્વચ્છતા માટેનો જીવન સંકલ્પ, તેમણે તાપી મૈયાની મહિમાનું સ્વરચિત ગીત સાથે નાની ડોક્યુમેન્ટરી ફિલ્મ દસ વર્ષ પૂર્ણ પણ બનાવેલી. તેને લાખો લોકો સોશિયલ મીડિયા, youtube ના માધ્યમથી નિહાળી અને સાંભળી છે.
મહેશભાઈ પટેલ, દિવ્યપથ પથિક. મારા મિત્ર ડૉક્ટર વિપુલભાઈ કોઠારી, કોઠારી પોલીક્લિનિકના ચિરંજીવ પુત્રના લગ્ન છે. લગ્ન પ્રસંગે સામાજિક જાગૃતિ માટે પર્યાવરણની થીમ પર આ લગ્ન પ્રસંગનો અમે ક્રિએશન કર્યું છે. તાપી શુદ્ધિકરણ માટેનો મુખ્ય મુદ્દો લઈ અને સમગ્ર જે કોઈક મહેમાનો આવે છે અને આમ જનતાને પણ એક મેસેજ આપવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે. તાપી મૈયા આપણી જીવન જીવાદોરી છે. તાપીની સ્વચ્છતા હશે તો જ આપણે તંદુરસ્ત રહી શકીશું. પાણી, જળ એ જ જીવન છે. નદીને આપણે માતા તરીકે પૂજીએ છીએ, એ આપણી સંસ્કૃતિ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ધાર્મિક કેટલીક માન્યતાઓના આધારે આપણે ઘરનો પૂજાપો કે આ તે વસ્તુ નદીમાં પધરાવતા હોઈએ છીએ. ત્યારે એ જાગૃતિ લાવીને એ નદીમાં ન પધરાવતા યોગ્ય સ્થાને જ્યાંનો નિકાલ થાય ત્યાં કરવો જોઈએ અને તાપી મૈયાને શુદ્ધ રાખવી જોઈએ, એવો સંકલ્પ આ નવ દંપતી ડૉક્ટર જય કોઠારી અને ડૉક્ટર વૈશ્વી, આ બંને નવ દંપતી એમના પોતાના જીવન દરમિયાન તાપી શુદ્ધિનો સંકલ્પ સાથે પોતે આ પ્રચાર કરશે અને સાથે સાથે આ આવનાર મહેમાનોને આ વિષય, આ સંકલ્પ પણ કરાવશે. ત્યારે એવી સરસ મજાની થીમ અમે લગ્ન પ્રસંગના પાર્ટી પ્લોટમાં પણ તૈયાર કરી છે. જે એન્ટ્રીમાં જ તાપી મૈયાનું વહેણ હશે ત્યાં પૂજન કરી સંકલ્પ લઈને બધા જ મહેમાનો અમારા લગ્નને માણશે.
Bureau report, S nine news, Palanpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.